તમે જ્યાં જાઓ ત્યાં વાણી વિલાસમાં ધ્યાન રાખજો, બસ બીજું કાંઈ તમને નથી કહેવાનું, તમારું ધ્યાન રાખજો.
જાવ છો એટલે તો હું તમારું ધ્યાન
જો વાણી વિલાસ કરતો જ નથી.
હમ
અને બીજું, તમે મને ધમકી મારતાય નહીં.
હમ.
અમે કોઈને
મેં
ધમ ધમકી નથી મારતા, ધમકીમાં અમારે અમે અમે તો હાવ
નથી, અમારી
હું હું મરવા માટે બધા સંબોધનમાં મેં કીધું છે મારે મરવું છે, પણ એવું
નાના માણસ છીએ પીટી બાપુ, અમે તમને ધમકી ન.
નમસ્કાર મિત્રો, પીટી જાડેજાને એક વ્યક્તિએ ધમકી આપતો કોલ રેકોર્ડિંગ અત્યારે ચારે બાજુ વાયરલ થઈ રહ્યું છે. જી હા મિત્રો, રાત્રે બે વાગ્યે કોઈકે ફોન કરીને પીટી જાડેજાને ધમકી આપી છે અને જયરાજસિંહ જાડેજા વિશે કંઈક બોલ્યા હતા ત્યારે તે બાબતે આ વાત કરી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
ત્યારે જ આપતો હું
હા બરોબર.
એમને પીટી અઘરું થાય એવું નથી લાગતું તમને? જેમ ફાવે એમ ભાષણ કરો, તમને નડશે એવું નથી લાગતું આગળ જતા?
હું તમને સાંભળો, નડે તો ભલે નડે, પણ હું તમને કહું, સમાજની જયારે અસ્મિતાનો સવાલ આવે ને કે
નડે તો પછી એવું નથી, નડે અસ્મિતાની વાત તો સાચી, પણ નડશે તો પછી ભેગું નહીં થાય કોઈ વાત.
જો
હકેલું ખૈર નહીં આવે,
અસ્મિતા ન હોય ને પાછું.
સાંભળો,
હકેલું ખૈર નહીં આવે, ગમે એમ કરશો તોય તમે અમને.
તમને જો પીટી બાપુ, તમને માઈક હાથમાં આવી જાય એટલે તમને એમ થઈ જાય કે હું કાંઈ કઈ છું યાર. હવે હવે સમજી લ્યો.
ના ના, જરાય જરાય નહીં હો, જરાય નહીં.
હા
એટલે પછી મારે
હું
તો એમ નહીં તો જામનગર તમે શું બોલ્યા હતા?
શું બોલ્યો તો?
બાપ થવાની કોશિશ ન કરતા. હવે જયરાજસિંહ નું જ તે હાલો ને.
ગોંડલ વાળાને કઈ કેતા
નહીં, ધીરજભાઈ જો મારો ભાઈ છે કાયમ માટે.
હા તો ભાઈ છે તો જામનગર કેમ એમ બોલ્યા તમે પીટી બાપુ?
નથી નથી બોલ્યો, આજે મેં એ બોલ્યો
અરે બાપુ, અમારી પાસે રેકોર્ડિંગ છે તમારું પીટી બાપુ.
પણ તો આપજો મને, કઈ વાંધો નહીં.
હા.
આજની તમને વાત કરું મેં,
અરે વિડીયો તો જગ જાહેર વયો ગયો છે, આપ જો આપવાની કોઈ વાત જ નથી.
સાંભળો,
અઘરું તમને પડશે આ પછી બોલો, એમાં અમને કઈ વાંધો નથી. પછી હકેલું હોય કોઈ દી ગમે એનો બાપ આવશે ને પછી તોય નહીં આવે હકેલું હોય.
ના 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 ના,
ગમે એ સમાજ આવશે ને,
આમ જો રીબડા વાળા આવી જાય તો નહીં ભેગું થાય.
અરે
ગમે એ સમાજ આવે ને સમાજનો ગમે એ મોરલો આવી જાય તોય હકેલું હૈર પછી નહીં આવે. અને જે આવતું હતું એ બધું અહીંથી હકેલું આવતું
અરે પણ
અને હજી ભાવનગર જવાના છો તો ત્યાં વાણી વિલાસમાં ધ્યાન રાખજો, એ તમને ચોખ્ખું કહી દઉં.
હતું. કાઠી ક્ષત્રિય સમાજ, કારડિયા સમાજ, નાડોદા સમાજ, આમાં હકેલું હૈર નહોતું આવતું ને તેથી જયરાજસિંહે ભેગું કરાવ્યું હતું.
સાંભળો, ના ના ના, એની ચોખવટ અત્યારે નથી કરવી.
એટલે એ યાદ રાખજો તમે. હા તેથી શું
સાંભળો ડીકે, તમે ઉઠીને આવું બોલો છો, મને શરમ આવે છે.
શેની શરમ આવે? અમને શરમ આવે છે અમને.
મને મને આવે છે મને.
હમ
હું તમને એક ભાઈ તરીકે વાત કરું છું.
હમ
જયરાજભાઈ મારો ચાલીસ વર્ષથી મિત્ર છે, એના માટે કોઈ એક નબળો શબ્દ અત્યાર સુધીમાં નથી બોલ્યો.
હમ ના ના, એ પરિણામ ભોગવવા તમે તૈયાર રહીજો.
એને કદાચ મારું
તમે તારે જે બોલવું એ બોલો, બાકી એનું પરિણામ સારું નથી આવવાનું. હું તમને અત્યારે લખી દઉં, તમારે લખવું અહીંયા લખી દેજો.
શું કામ સાચું બોલવામાં ગુનો છે?
તમે ગુનો કાંઈ નથી, પણ તમે ઓવર ઓવર થઈ જાવ છો થોડાક.
તો ઓવર જરાય નહીં. હજી તમને કહું છું, તમને ભાઈ તરીકે હજી કહું છું, જો એક તમને કહું, ધીરજભાઈને મારા ચાલીસ વર્ષની મિત્રતા, હું ખુલ્લેઆમ ધીરજભાઈને અનિલભાઈના સમાધાનમાં આવ્યો હતો, કોઈ પેદા નહોતો થયો.
ચાચા ઓવર થઈ જાવ છો તમે ચાચા. હમ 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 હમ
તો મારો ભાવ શું હતો? એ બે બાજે તો મને શું ફેર પડે?
હમ. એ સાચી, પણ અત્યારે કંઈક અલગ છે બધું.
પણ એ બે ભાઈ છે ને એક થાય ને. અત્યારે જો આજ મેં લાલ બાપુને આજે વાત કરી કે આ સમાધાનમાં તમે ક્યાંય વચ્ચે બાપુ ન આવતા, સમાજ તમને ભગવાન માને છે અને તમે કદાચ એવો આદેશ કરશો અને સમાજ તમારું ન માને તો તમારું કેવું ખરાબ દેખાય.
હમ હમ હમ
અને લાલ બાપુને મળવા જવાનું હતું.
લાલ બાપુ કે કોઈ ન માને ને તો એ સમાજનું પતન કહેવાય.
એ જ કઉ છું, એ જ કઉ છું તમને.
હમ.
તમે પાછા ભાઈ
એટલે મેં અને અમે જઈએ છીએ કાલે, જો કાલે દોઢ વાગે.
ધ્યાન રાખજો, તમે જાવ છો તો હું
તમે જ્યાં જાઓ ત્યાં વાણી વિલાસમાં ધ્યાન રાખજો, બસ બીજું કાંઈ તમને નથી કહેવાનું, તમારું ધ્યાન રાખજો.
તમારું ધ્યાન
જો વાણી વિલાસ કરતો જ નથી.
હમ
અને બીજું તમે મને ધમકી મારતાય નહીં.
હમ.
કે અમે કોઈને મારતા નથી, અમારી
મેં મર
ધમકી નથી મારતા, ધમકીમાં અમારે અમે અમે તો હાવ નાના માણસ છીએ પીટી બાપુ, અમે તમને ધમકી
હું હું મરવા માટે બધા સંબોધનમાં મેં કીધું છે મારે મરવું છે, પણ કેવું મરવું છે?
હમ હમ
એક્સિડન્ટ થી નહીં, કોરોનાથી નહીં.
હમ
મને કોઈ માર નાખે ને, મેં સુવર્ણમાં કીધું છે
એમને એમ કોણ બાપા, આવું કઈક ચાલુ રાખશો તો કોક મારી નાખશે. સાચું હું ખોટું હું?
તો ભલે ભલે માર નાખે, મારે મરવું જ છે. પાંચ વર્ષ થઈ ગયા, દાદો થઈ ગયો, મારા બધા સપના પૂરા થઈ ગયા.
હમ હમ હમ
હું સમાજને આટલો જો તન મન ધનથી સેવા કરતો હોઉં અને ડીકે કોઈ મને આવી વાત કરે તો મારાથી સહન ન થાય.
હમ હમ.
હું ક્ષત્રિય છું ને રાજપૂત છું, પણ એક વસ્તુ તમને કહી દઉં, હું સમાજ માટે જીવું છું ને સમાજ માટે મરું છું, આખા સમાજને ખબર છે.
હમ હમ. આ કઈક અવરું.